તળાજા નગરપાલિકાના વિસ્તારમાં ડોર ટુ ડોર કચરો લેવા માટે જે વાહનોનો કોન્ટ્રાક્ટ ટેન્ડર દ્વારા પ્રાઇવેટ કંપનીને આપવામાં આવ્યો છે, ત્યારે આજે તળાજા નગરપાલિકાના વોર્ડ નંબર બેના એક નગરસેવિકાના પતિદેવ જયેશભાઈ સરવૈયા અને નગરસેવિકા માનાબેન ચૌહાણના પુત્ર જીગાભાઈ ચૌહાણે ડોર ટુ ડોર વાહનોને લઈને મેદાને આવ્યા છે. ત્યારે તેના જણાવ્યા મુજબ આ ડોર ટુ ડોર કચરો લેવા માટે વાહનોનો કોન્ટ્રાક્ટ જે કંપનીને આપવામાં આવ્યો છે તે કંપની દ્વારા કુલ સાતથી આઠ વાહનો ચાલુ રાખવાના હોય, જેના બદલે ચારથી પાંચ વાહનો જ સેવામાં દેખાઈ રહ્યા છે. વધુમાં જયેશભાઈ સરવૈયાએ જણાવ્યું હતું કે ટેન્ડરમાં જે કંઈ નિયમો છે તેમાંથી અમુક જ નિયમોનું પાલન થાય છે, બાકીના નિયમોના લીરે લીરા ઉડતા જોવા મળે છે. જેમાં ડોર ટુ ડોર વાહનના ડ્રાઈવરને I card સહિતના વિશે પૂછતા તેમણે જણાવ્યું હતું કે એમના સુપરવાઇઝરે કાંઈ આપ્યું નથી. વધુમાં જયેશભાઈ સરવૈયા અને જીગાભાઈ ચૌહાણે શું માહિતી આપી જુઓ. વધુમાં આ સમગ્ર બાબતે સાચી માહિતી તપાસ બાદ ખબર પડશે.
ભાઈ બેન, આઈડી આઈડી કાર્ડ ક્યાં છે? હા, કેમ કોઈ નથી આપ્યું? ભાઈ ગાડી ભાઈ ગાડીમાં બોર્ડ કેમ નથી?
નથી સાહેબ એમાં.
આઈડી કાર્ડ છે તમારું?
ના, નથી.
બનાવ્યું કે નથી બનાવ્યું?
ના, નથી બનાવી.
બૂટ પહેરવા આપેલા છે તમને કઈ?
ના, નથી આપ્યા.
નથી આપ્યા?
ના ના,
કોન્ટ્રાક્ટરો કઈ ધ્યાન આપે છે તમારી યારે?
કઈ જાણ નથી આપી બુડોની અમને.
હા, એક ગામમાં ઓફિસ રાખવાનું હતું, તમારી ઓફિસ ક્યાં છે?
ઓફિસ તો લગભગ મને ખબર નથી.
જી, આપનું નામ?
જીગાભાઈ ભરવાડ.
જયેશભાઈ સરવૈયા.
શું આ પ્રોબ્લેમ છે આપને?
આ તળાજામાં છ ગાડીઓ ને આઠ ગાડીઓની પરમિશન છે, તો આ બબ્બે ત્રણ ત્રણ ગાડીઓ હાલે છે ને બીજી અહીંયા પડી રહી. હજી એક ગાડી ત્યાં લીગી વારા ફરતી વારા ફરતી ફરે છે જ્યાં હોય ના, બરાબર.
હા,
પૂરતી ગાડી તો હાલતી નથી, તો તળાજામાં તમારે કચરો તો જ્યાં હોય ના પડ્યો છે.
રજૂઆત કરી હતી કોઈને?
હા, કે પ્રમુખને ને
રજૂઆત કરેલી, અવારનવાર કરવી છે, કાંઈ થતું નથી.
હા,
પ્રમુખ અને ચીફ ઓફિસર બંનેને રજૂઆત કરેલી છે.
તો શું કીધું આપને?
એણે એમ કીધું કે હાલો જોઈ લેવું, પણ હજી એવું જ છે કે સવારે ત્રણ ગાડી નીકળે છે, બપોરે લંચ પછી છે ને એ ગાડી મૂકી દેવામાં આવે છે અને પછી બીજી બે ગાડી કાઢવામાં આવે છે.
હા.
નથી આ કોઈ લોકો નિયમના પાલન કરેલા. ટેન્ડરની કોપી મારી પાસે છે. નથી આમાં કોઈ બોર્ડ મારેલા, નથી કોઈ સૂત્રો લખેલા, નથી કોઈ માણસ એની સાથે. બસ આમનામ જ લોલમ લોલ હાલે છે. નથી અમે જીપીએસના ઓલા માંગ્યા હતા તો જીપીએસમાં કોઈ ટાઈમ સાથે અમને આપેલું નથી, ખાલી આમનામ કોપી આપેલી છે.
આ રીતનું હાલશે જ નહીં ભાઈ, બરાબર. કાયદેસર આપણે જે સરકાર નિયમ મુજબ જે કાંઈ હાલશે એ કરવાનું છે. બાકી તળાજામાં અત્યારે કચરા જ્યાં હોય ના, અમે બે નંબર વોર્ડમાંથી આવી છે. બે નંબર વોર્ડમાં અત્યારે જ્યાં હોય ને અમે શેરીમાંથી અમારા ઘરની બહાર નથી નીકળતું. જ્યાં આવીને એમ કે ભાઈ અહીંયા વાળવા મોકલજો ને કચરો લેવા મોકલજો, કોઈ આવતું તો નથી. તો આ ગાડીઓ શું કામ નહીં અમારે?